આ બાજુ જો, આમ જો કલ્લુ. હા, તમે તો બરાબર થઈ ગયા છો, તમે તો કમ્પ્લીટ. હા, તમે કને રમાડ્યા? એ કાળિયા, આજે કા કાળિયો જો થઈ ગયો છે. આજે જે જોજે, પેલો તો કાળિયો છે ને, કાળિયો થઈ ગયો છે. અને આ તારી
ફોન લઈ રહેતા બાબા.
હું ફોન લઈ લ્યો. હા, એ બરાબર કલર કલર કરી નાખ્યો મને. છોકરાએ પાસે બે અને હોળીમાં કરી નાખ્યો બધું. બોલો, શું કરી નાખ્યો બોલો. હા, તો આ તો ખાવા બેસી મોઢું મોઢું તો નહીં, મોઢું મોઢું કોને કે આવ્યું. હવે અમે ખાવા આવીએ છીએ. ચરામાં થોડું ધોઈ નાખીએ. હોળીનો તહેવાર બહુ મસ્ત સરસ છે અને દિલ ખોલી અને હોળી રમવી બી જોઈએ, કલર બી લગાવવો બી જોઈએ અને એકબીજાને ધ્યાન રાખવી જોઈએ. જીવનમાં જેટલા બી તહેવાર છે એટલા બધા એન્જોય કરે, મસ્ત એન્જોય કરો જીવનની અંદર પ્રેમથી. ઓકે, હોલી હૈ. પડી ગયો ભાઈ. આશા તને કલર.
બાકી રહી ગયો.
એ હાય હાય, ઓ હે, તન રંગી કાઢી. હવે જો છે રંગવા. અય જા, હવે નહીં તને પકડવા દે. આવજો બેટા, આવજે આવજે.
રંગે તો ખરે.